મજા 2-3 દી દર્દી આવતા નથી. એકાદો આવે ને તો સીધું ઓપરેશન જ કરી નાખે. 2-3 લાખમાં હુરે જેવો છે. આયો એટલી વાર જ છે. શરદી હોય ને તો ઓપરેશન જ કરવાનું, બીજી કઈ વાત જ નહીં ને. ઓપરેશન સિવાય કાંઈ નહીં હો. આવે એટલી વાર છે. આવો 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 આવો, બેહો.
મને આમ સાહેબને કઈ આમ બધી મુંજાય હે જીવ અંદર.
હમણાં ખાવ જોઈએ. તમને તો મજે બહુ મોટો રોગ છે.
હું
ઓપરેશન કરવું પડશે, બે ભાન કરવા પડશે તમને તો.
જો
હા, શું થયું?
પૈસા કેમ છે મારા?
પૈસા
હા, પૈસા પૂછે.
પણ રેવા રેવા, અત્યારે આપણે એવી કઈ જરૂર નથી પૈસાની. આપણે ઓપરેશન થઈ જાય પછી જઈ ગયો ને.
તમે જો બે ભાન કરવાના હે તો પછી ગણી લો ને કેટલા હે.
તારી બધી થાય તારી.
એ ભાનમાં આવું મને ખબર તો પડે આટલા પૈસા હતા એ.
પણ હું નહીં લઈ લઉં ભલામણ. તારી પાસે છે કેટલા છે? 50 રૂપિયા ને પાછો મને હોશિયારી કરે.
1000 રૂપિયા હે તો બે ભાન કરો પછી મને ખબર તો રે મારે 1000 રૂપિયા હતા એ.
પણ મારે ઓપરેશન કરવું, તને બે ભાન તો કરવો જ પડે ને. એમણે ઓપરેશન કરવાનું.
એટલા પૈસા નથી. તમને શું કહું, તો ઘડી ઘડી આવો તો પૈસા લેવા જવું,
હા, તો ઓપરેશન ન કરવું, પ્લાસ્ટિક સર્જરી કરવાની આપણે.
એમાં કેટલો ખર્ચો થાય?
એમાં ઓપરેશન જેટલો નહીં થાય એમાં થોડોક થાય છે, બહુ નહીં થાય.
પણ એમ નહીં, પ્લાસ્ટિકમાં ઘીરે પીડ્યું છે, પ્લાસ્ટિક લેતા ન હાલે
લા ડોબા, ઈ નું હાલે પ્લાસ્ટિક. આ તો આ ગાંડા જેવો છે બોલ.
તો બીજા ડોક્ટર પાસે હેલો છો તમે આ બધા
આ બીજા ને 100 રૂપિયા દેતો હતો.
સીના 100 રૂપિયા,
આ અહીંયા પંખા હેઠે બેઠો હોય, એમણે મફત ફરે હે પંખો. 100 રૂપિયા લાય.
100 રૂપિયા નથી આવે માવો દેતો
હું ના માવો ખાતો, 100 રૂપિયા લાય.
દેવા દિવસે સાહેબ
દેવા જ પડે ને એમાં હાલે. આ તમે આ પંખા હેઠે હવા, એસી ની હવા ખાઈ ગયા જાવ તમને હાલે?
હાલો 50 રૂપિયા હાલો.
50 ને 100 લાય. હા બા બા સાહેબ, હાલો.
હાલો, આ તો લૂંટવાના ધંધા કરો.
હવા લૂંટવા આયા, લૂંટવા ને એમણે ઓફિસ ખોલીને બેઠા એમણે હાલે. મજા આ ઓપરેશન કરાવવાનું કેમ એટલે ના પાડે. હવે ઓપરેશન નહીં, આ થોડુંક નાના નાના હે ને, હો બે હો બે પૈસા ભેગા કરવા પડશે. બાકી ગાડી જ આપણે લેવાની છે હો.
Doctor તો મજો હોરવાના ધંધા કરે હો, કોઈ દી ન જવાય હવે. એટલે કઈ બાજુ?
એટલે દવાખાને જઉં છું,
એટલે અહીંયા નો જાતો હોરી નાખશે
ઇમરજન્સી છે.
તો બીજે દવાખાને વહી જાય, અહીંયા નો જાતો હોરવાના ધંધા કરે
આ ગામનાનું હે ને, પછી શું અહીંયા જવું પડે.
તો જા, તો મને કઈ વાંધો નથી, હોરી નાખે પછી કેતો નહીં.
આવો આવો, બેહો બેહો. બોલો, શું નામ છે તમારું?
વિક્રમ.
વિક્રમ.
હા.
અચ્છા. કેટલા વર્ષ છે તમારા?
વરાયની કઈ ખબર નહીં.
લ્યો. તો શું તકલીફ શું છે તમને?
બસમાં બેહો એટલે કઈક ચક્કર જેવું આવે, ઉલટી થાય ને એવું થાય.
તો પણ શું કામ બસમાં બેહવું જોઈએ? સકડામાં બેહો ને સકડા કેટલા જાય છે? ભાઈ, 150 રૂપિયામાં નાખ.
દવા વગર ના.
દવા તને કીધું તો ખરા, બસમાં ન બેહો તો સકડામાં બેહો એટલે નો ચક્કર આવે.
રોકડું નથી.
આમાં નાખ. આવા નવા કેટલાક છે, હાલી જ નીકળ્યા હો.
નાખ દીધા.
હા, આવી ગયા ઉપર.
ઉતવાના ધંધા કરે મજા.
ઉતવાના રે, આ તમને ચક્કર શીના આવે છે? આવો, આવો, બેહો, બેહો, બેહો. થોડાક ઓરાવી આવો, ઓરાવી આવો. શું નામ શું છે તમારું?
સંજય.
સંજય. શું થાય છે?
પીલી દુખી.
પિંડી દુખે? પિંડી આમ અડો તો દુખે કે આમ હાથે જ?
અડું તો.
એમ નથી દુખતી. પણ તો શું કામ અડવું જોઈએ?
દુખે છે આપલે.
પણ અહીંયા નો અડાય. અહીંયા અડાય એટલે લે લાય 150 રૂપિયા.
ના.
આ અહીંયા તને મટાડી દીધું અહીંયા. નાખાવા 150. હાલ. આવા નવા કેટલાક છે. દુખે.
આવી ગયા, જોઈ લો.
હા, અહીંયા દુખે, ઉનકે હાથ નો અડાડતો એટલે નો દુખે. અહીંયા જાઓ હો. ઉભા.
બટા પકડ દે.
હા, એ બાપા, ચંપા તો કાઢો અહીંયા.
એટલે ભૂલી જવાય છે.
ચપ્પલ નો અંદર લઈ જવાય.
તું ક્યાં ગયો?
એટલે આ રહ્યો, હાલો હાલો.
બટા અંગીસા નથી લેવો.
હો બાપા.
એટલે તો અંગીસા નથી લેવા હો બાપા.
ઓ દાદા, બે કરો કરો, બે જા બે જા.
પણ શું કરવા ડોહાનું?
બટા ખર થઈ ગયો, કોઈ ના થતું જ ના.
યો. દાદા નામ શું છે?
ભીખો.
હે?
ભીખો.
ભીખો.
હા.
હાલો, ક્યાં મળી ગઈ?
એટલે આ દાદા પણ હા બોલવાનું નથી, આ ચેક કરવાનું છે.
દાદા ઈ હા ફરવાનું.
ઈ શું છે?
દીકરા ખાવ ખાવ જોઈ. હા, શું થાય શું દાદાને?
તમે શું તો તપાસ્યું?
આ તો મેં કીધું જોતો દાદાને કાંઈ બહુ મોટો વાંધો નથી ને.
ઓ દાદાને આ સંભળાતું નથી.
દાદાની કેટલીક ઉંમર થઈ?
દાદા ઈ છે 80 85 જેવું.
આ વર્ષે હું એને ડાયરું સાંભળવી છે?
પણ દાદો સાંભળતો નથી, શું કરવું?
આ ઉંમરે એને સાંભળી ક્યાં જવું? ઘરમાં હુરાઈ ગયો ને હું ડાયરું સાંભળવી ને? રે 150 રૂપિયા મને 150.
સીના 150?
આ દાદાને અમે હરાવી ને ક્યાં
બટા.
બટા શું કે ડોક્ટર?
કર્યા
શું 150, શું કે 150 રૂપિયા વગર દવાઈ દીધા.
હા.
નાખાના ઉપડો ઘરે જઈને હુરાઈ દે.
રો ભાઈ.
બટા એમ કેમ વાત કરે?
એ દાદા, દાદા ઠેંગો મારો, તમારો પાસપોર્ટ નો ઠેંગો છે.
વાત ને ક્યાં લઈ જવાને?
જો સાહેબ આવી ગયા.
આ ઈમાં નહીં મને આમાં આ આદી જાળો ઉપડો.
હાલો.
બટા પકડજે હો.
હો.
આવા નવા કેટલાક છે.
તાનમાં એને હબાતી.
હા હાલો.
હા બટા.
અલ્યા દાદા પાછા આયા?
હા હા.
હા, શું થાય છે?
એટલે એકને મારવાનું મન થાય.
તો પણ મારી લેવાના, એમાં વિચારવાનું ન હોય. લાવો 150 રૂપિયા.
એલા છે. અરે એલા તો બીડી છે. અને તારા 150.
હા, હવે માની લ્યો, લાવો તમે તમારે મોજ કરો.
બટા, તારું થોડું કામ છે તો આવજે ને.
એટલે શું છે?
થોડું કામ છે.
ભલા મને પૈસા લેવા ગયો. હા દાદા, પણ મને અત્યારે શું છે બોલો? પૈસા જોતું છે તો એકાદું દઈ દો.